આશ્રમ હતો, તો આશ્રમની અંદર એવો નિયમ કે કોઈ વ્યસન કરવું નહીં. અને દરેક આશ્રમમાં નિયમ હોય, આપણે પાલન નથી કરતા એ બે નંબરની વાત છે. નિયમ અહીંયા એ છે કે વ્યસન ન કરવું, તેમ છતાં હવે આ કેમ હાલે? 2.5 ઇંચની બીડી, 2 ઇંચની ગુટકાની પડીખી, મસાલો, એના વગર કેમ હાલે? આ વ્યસન કરવાની મનાઈ આશ્રમમાં શા માટે રાખે છે? કારણ કે એનું વાતાવરણ છે પવિત્ર રહે એના માટે. એમ ગુરુજીનો એક આશ્રમ ને આશ્રમની અંદર એવો નિયમ કે કોઈ વ્યસન કરવું નહીં. હવે એમાં એક શિષ્ય હશે જૂનો બીડીનો બંધાણી, અને બીડી વાળાને તો ખબર છે ને કે ગમે તે થાય બીડી વગર ના હાલે. અને વ્યસન બધા એવા હોય, ગમે તેવી સારી કથા ચાલતી હોય, ગમે તેવું મીટિંગ મોટી હાલતી હોય, એ 2.5 ઇંચની બીડી એ આ 6 ફૂટની કાયાને ઉપાડીને બહાર લઈ જાય. આ 2.5 ઇંચની બીડી કરોડપતિ માણસને ભિખારી બનાવ્યો. કેવી રીતે? પૈસાથી નહીં. બીડીનું જુડી ખીચામાં હોય, લાઇટર રાખતો ને લાઇટરમાં ગેસ પૂરો થઈ જાય, બાકાશ હોય નહીં. એ 2.5 ઇંચની બીડી ફૂંકવા માટે કરોડપતિ માણસ હોય ને એ ગમે તે માણસ આગળ જઈને કહે ભાઈ બાકાશ દેને, લેનારનો હાથ હંમેશા નીચો હોય. તો ગુરુજી એવો નિયમ બનાવ્યો કોઈ વ્યસન કરવું નહીં. ને એમાં ચેલો એવો આવી ગયો કે ગમે તે થાય બીડી વગર હાલે નહીં. પણ ગુરુજી સામે તો બોલાય નહીં. ઘણીવાર અમારે એવું થાય હો, ક્યાંક મઢમાં જઈએ ને, આ ટકોર સમજો, ટકોર છે મારી તો, ખાલી આપણે અહીંયા બેઠા એના માટે નહીં, આ ઇન્ટરનેટના માધ્યમથી મોબાઈલમાં પણ જે કથા સાંભળે છે, અને આ ટકોર બધા માટે છે કે કોઈ પણ જગ્યાએ જઈએ, ક્યાંય હવનનો કે એવું આયોજન હોય ને, એટલે મહારાજ આવજો ને મઢે આપણે થોડી વાત કરી લઈએ, યજ્ઞ કરવો છે, માતાજીના મઢે જઈએ. હવે એક જગ્યાએ એવું થયું કે મઢે અમે ગયા, બેઠા હતા, બેઠા થોડી વાર વાતચીત કરી, યજ્ઞની વાત કરી, ક્યાં કુંડ બનાવો, ક્યાં વેદી રાખવી, બધી વસ્તુની વાત ચર્ચા થઈ. પછી બેઠા હતા, મહારાજ આયા છે, ચલો કઈ ચાય દૂધની વ્યવસ્થા કરી, બેઠા બધા વાતો કરીએ. પછી એક વડીલ હતા, વડીલે બીડી કાઢી, બીડી કાઢીને વળી પાછી ખીચા મૂકી દીધી. તો કેમ બાપા આમ કર્યું? કાઢી હતી તો હવે અમે મને કે ના ના મહારાજ તમે બેઠા, તમને બાસ આવે, તમે ક્યાં પીઓ છો?
બાપા એ વાત તો સાચી, તમે એવું વિચાર્યું કે મહારાજ બેઠા છે ને મહારાજની સામે બીડી ક્યાં પીવું, મહારાજને વાસ આવે. પણ માતાના મઢમાં બેઠા બેઠા ધુમાડાના ગોટે ગોટા, કારણ માતાજીની વાસ નહીં આવતી હોય. અને દરેક મઢમાં મેં તો ઘણી જગ્યાએ ટકોરું કરી, પણ ક્યાંક ક્યાંક કોક કોકે સ્વીકારે કર્યો. ઘણા મઠમાં એવું કીધું ભાઈ બીડી પીવી હોય તો આપણે થોડા બહાર જઈને પીએ, મઠમાં નહીં પીવાની. આ એક નિયમ બધા પકડો ને બહુ સારો. મને તો જ્યારે મોકો મળે ને ત્યારે હું કહું કે ભાઈ દેવસ્થાન છે જ્યાં ધૂપબત્તી કરવાની હોય, જ્યાં ધૂપનો ધુમાડો હોય ને ત્યાં તમે તમાકુના ધુમાડા માતાજીને આપો, કેમ હાલે? તો આ શિષ્ય બીડીનો બંધાણી, અને બંધાણી એટલે હવે એક જગ્યાએ આશ્રમના ખૂણો ગોતીને બીડી પીતો હતો તો બીજો શિષ્ય જોઈ ગયો કે તને ખબર નથી આપણા ગુરુજીનો અહીંયા નિયમ છે કે આશ્રમમાં બીડી નહીં પીવાની. ઉભો રે, હું ગુરુજીને કહું છું કે ભાઈ ના ના રેવા દે, મારાથી રેવાતું નથી. અને ઓલા શિષ્યએ જઈને ગુરુજીને વાત કરી કે ગુરુજી એ આ આપણા આશ્રમમાં બીડી પીવે છે. ગુરુજી ભાઈને બોલાયો, શિષ્યને બોલાયો, કેમ ભાઈ કે કેમ અહીંયા બીડી પીવે છે? ગુરુજી હવે તમારા સામે હું શું છુપાવું, મારાથી રહેવાતું નથી, ઘણા વર્ષોનું બંધારણ છે ને મુકાતું છે નહીં. એટલે હવે ગુરુજીને એમ થયું કે આ એમ તો બંધારણ છે, મૂકશે નહીં. એટલે એમ કીધું કે ભાઈ એક કામ કર, તું તારાથી ના રહેવાતું હોય તો રવિવારે બીડી પીજે, બસ તું ખાલી રવિવારે બીડી પીજે. હવે ગુરુજીનો આશય એવો કે રવિવારે બીડી પીજે એટલે અઠવાડિયામાં 8 દી ન પીએ ને એક દી રવિવાર આવે તો કદાચ 8 દી બીડી મુકાઈ ગઈ તો રવિવારે એની ઈચ્છા મરી જાય કે રેવા દે ને હવે 8 દી હાલ્યું છે તો હવે હાલશે, નથી પીવી. ગુરુજીનો આશય એવો કે એને આવી રીતે વ્યસન છૂટી જાય. પણ જેવો રવિવાર આવ્યો ને એ ભાઈએ તો આશ્રમની વચ્ચો વચ્ચ બેહીને બીડી જગાવી, અને બીડી જગાવીને 2-4 જણા આવીને કહેલા તે તો ઘોર કૃત્ય કર્યું, અહીંયા કને ખૂણે ખાચરે પીતા વચ્ચો વચ્ચ. તો કે ગુરુજીએ કીધું રવિવારે બીડી પીવાય. હવે આવા અનર્થ કરે એનું શું કરી લ્યો તમે?